Rajkot TRP game ઝોનમાં થયેલ અગ્નિકાંડને આજે એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે આજે પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે મૃતકોને શ્રદ્ધાંજલિ તેમજ પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા રાજકોટ સ્વયંભૂ બંધનું એલાન કરવામાં આવ્યું છે.
તો શું કહેશો, TRP game zone અગ્નિકાંડને આજે એક મહિનો થઈ ગયો છે અને આપણે અહીં બધી બજારો બંધ છે.
સ્વયંભૂ રાજકોટ બંધ છે. રાજકોટની એક એક નાગરિક એવું ઈચ્છતું હતું કે આ ટીઆરપી ઝોન જેવા બીજા ઝોન ન બને. ભવિષ્યમાં આટલા લોકો તો મૃત્યુ પામ્યા, એ પાછા નથી આવવાના, પણ ભવિષ્યમાં કોઈનો છોકરો, કોઈના ઘરના, કોઈના પરિવારનો મોભી કોઈ ન જાય અને આવા બનાવો ન બને એના માટે ગુજરાતમાં આપણે જોયું છે કે વિવિધ શહેરોમાં અગ્નિકાંડ બળી ગયા, પણ લોકો સ્વયંભૂ અવાજ નહોતા બન્યા. રાજકોટ છે એ ગુજરાતના અંદર એક અવાજ બન્યું અને રાજકોટનો એક એક નાગરિક આની અંદર અવાજ બની અને આજે સ્વયંભૂ અડધો દિવસનું બંધ પાડ્યું છે. એના માટે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી તમામ રાજકોટના નાગરિકોનો, તમામ એસોસિએશનનો આભાર માનું છું કે આ રીતે જ અવાજ બનજો, અન્યાયની સામે લડશો તો જ ન્યાય મળશે અને એની અંદર સૌ રાજકોટવાસીઓ જોડાણા છે.
આ બંધના સમર્થનમાં પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ સહિતના નેતાઓ તેમજ સૌરાષ્ટ્રના નેતાઓ જોડાયા છે અને જે કોઈ જગ્યાએ બંધને સમર્થન નથી તે જગ્યાએ હાથ જોડી વિનંતી સાથે અપીલ કરી અડધો દિવસ બંધ પાળવાની માંગ કરવામાં આવી રહી છે. આ બંધના એલાનને મોટાભાગના વેપારીઓએ સમર્થન આપી દીધું છે. રાજકોટની શાન ગણાતી સોની બજાર પણ બંધના સમર્થનમાં જોડાઈ છે. સોની બજારની તમામ દુકાનો અને શોરૂમ આજે બંધ જોવા મળી રહ્યા છે. સાથે શહેરની મુખ્ય બજાર ગણાતા ધર્મેન્દ્ર રોડ પર વેપારીઓએ સ્વયંભૂ બંધ પાળ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે નહીં તે માટે શહેરમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે નહીં તે માટે શહેરમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. જે શાળાઓ અને કોલેજ ચાલુ છે ત્યાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસની અલગ અલગ ટીમો બંધ કરાવવા માટે પહોંચી રહી છે. હાથ જોડી અડધો દિવસ બંધ પાળવા માટે અપીલ કરવામાં આવી રહી છે. રાજકોટના કાલાવડ રોડ પર માતૃ મંદિર ગ્રાન્ટેડ સ્કૂલ ચાલુ હતી, તેને બંધ કરાવવામાં આવી હતી. ક્લાસમાં અભ્યાસ કરતા બાળકોને અને પ્રિન્સિપાલને વિનંતી કરી સ્કૂલ બંધ કરાવવામાં આવી હતી.
પણ બહાર પડશે આવી 27 બાળકો છે. પણ તમને ખ્યાલ છે, અમે કાલ બંધનું એલાન ન્યૂઝપેપરમાં આવી ગયું હતું. જો આપનો આત્મા જો જાગતો હોત તો સ્કૂલ તમે બંધ રાખો તો તમારા સંચાલકોને કહે, ભલે ભારતીય જનતા પાર્ટી સાથે તમારા સંચાલક જોડાયેલા છે કે ભાજપના શહેર પ્રમુખ છે, એની હારે લેવા દેવા નથી, રાજકીય નથી. અમે તમને બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે રાજકોટના જનતાના 27 બાળકો, દીકરા દીકરીઓ ગુમ થયા છે, મળી ગયા છે.
ચાલુ રાખવી. આ તો એ ચાલુ કરાય.
હા, બસ નીચે લઈ લ્યો, નીચે લઈ લ્યો, કાંઈ નીચે લઈ લ્યો, નીચે બોલાવી લ્યો.
તને કીધું ને એક વખતમાં કે બંધ કર દે. અરે ભાઈ, પ્રેસમાં તો બંધ કર. જીવતું નથી, આત્મા જીવતો નથી તમારો, આત્મા જીવતો નથી. ખાસ કરીને જે અગ્નિકાંડ થયો છે રાજકોટમાં, એમાં 30થી વધારે લોકોના મૃત્યુ થયા છે. આજે એક મહિનો રાઈટ થયો છે ત્યારે આ પીડિત પરિવાર ન્યાયની માંગણી સાથે એક મહિનાથી કોંગ્રેસ પાર્ટી સાથે લડી રહ્યા છે અને આ ભારતીય જનતા પાર્ટીનું પેટનું પાણી હલી નથી રહ્યું. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ જ્યારે આજનું બંધનું એલાન હતું ત્યારે ગઈકાલે લગભગ મેજોરિટી શાળા કોલેજોએ એલાન કરી દીધું હતું. અમારી મિટિંગો પર થઈ હતી, શાળા કોલેજને રિક્વેસ્ટ કરી તેના સંચાલકોને, ત્યારે સંચાલકોએ પોઝિટિવ રિસ્પોન્સ આપીને ગઈકાલે જ રજાનું એલાન કરી દીધું હતું. પણ 10% જેટલી સ્કૂલો કોલેજો એવી હતી કે તે ભારતીય જનતા પાર્ટીના ઇશારે અથવા તો એના પદાધિકારીનું હોય તો એને ચાહીને માનવતા નેવે મૂકીને ધરાર ચાલુ રાખવાનું કામ કર્યું હતું. ત્યારે આજે એનએસયુઆઈ અને કોંગ્રેસની ટીમ ત્યાં પહોંચી હતી અને રિક્વેસ્ટ કરી અને બંધ કરાવવાનું કામ કરી રહ્યા હતા. ત્યારે પોલીસે ગાંધી ચિંધ્યા માર્ગે જ્યારે અમે બંધ કરાવી રહ્યા હતા ત્યારે અમારી સાથે ઘર્ષણ કર્યું છે. ત્યારે અમે એને પણ મેસેજ કરવા માંગીએ છીએ કે ભાઈ, આ કોઈ પોલિટિકલ કાર્યક્રમ નહોતો, આ માનવતાની વાત છે, તો તમે તમારી માનવતા દાખવવી જોઈએ. અને પીડિતોના ન્યાય અને સાચી શ્રદ્ધાંજલિ માટે આજે રાજકોટવાસીઓને પણ હું આભાર માનું છું, સ્કૂલ કોલેજના ટ્રસ્ટીઓનો પણ આભાર માનું છું કે આ બંધમાં જોડાણા અને પીડિતોના ન્યાય માટે એક લડાઈ લડી છે. ત્યારે આજે હું સૌનો આભાર માનું છું અને રાજકોટવાસીઓએ જે બંધ રાખ્યું એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસે બંધનું એલાન કર્યું હતું. પીડિત પરિવારોની ન્યાયની માંગણીને લઈ છેલ્લા એક મહિનાથી પીડિત પરિવારો સરકાર પાસે પોતાની માંગણીઓ મૂકી છે, તેમ છતાં સરકાર કંઈ સાંભળતી નથી. ત્યારે કોંગ્રેસ તેમના પડખે આવી છે અને રાજકોટ બંધનું એલાન કર્યું હતું. ગઈકાલે જ લગભગ 98% જેટલી શૈક્ષણિક સંસ્થાઓએ સમર્થન જાહેર કર્યું હતું અને પીડિત પરિવારોને પ્રત્યે સંવેદના દેખાડી હતી. પરંતુ અમુક ભાજપના નેતાઓની અને ગ્રાન્ટીનેટ સ્કૂલો 10 જેટલી ચાલુ હતી તે અમારા એનએસયુઆઈ યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ સવારથી જ બંધ કરાવી અને સંચાલકોને વિનંતી કરી કે ભાઈ, આ કોઈ રાજકીય પક્ષાપક્ષીની બાબત નથી, આ માનવતાની રોહે તમે બંધ કરો, કારણ કે આવનારા ભવિષ્યની અંદર તમારા અને મારા બાળકો કે આ વિદ્યાર્થીઓની સાથે આ દુર્ઘટનાનો ભોગ ન બને તે માટે વહીવટીતંત્રને સાબદું કરીએ, સરકારને જગાડીએ અને પીડિતોને ન્યાય કઈ રીતના મળીએ એ માટે અમે અપીલ કરી હતી બે હાથ જોડીને. તમામ સંચાલકોએ તમે જોયું છે, અમને બંધને સમર્થન આપ્યું અને વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બંધ કરાવ્યું હતું. અમારા કાર્યકર્તાઓએ લગભગ 10 કિલોમીટર જેટલા 50 જેટલા સ્કૂટર લઈને તમામને અપીલ કરી હતી. દુકાનો, ચાની હોટલો, વેપારીઓ અને મોટાભાગનું રાજકોટ સંપૂર્ણપણે બંધ છે. ઇતિહાસમાં પ્રથમ વખત આવી ઘટના બની કે રાજકુમાર કોલેજ એસએનકે સ્કૂલથી માંડી અને સમગ્ર રાજકોટે સ્વૈચ્છિક સમર્થન આપ્યું. ખરેખર આ લોકશાહી માટે ખૂબ જ સારી બાબત કહેવાય અને પીડિત પરિવારોને રાજકોટવાસીઓએ આ સમર્થન આપ્યું એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે.
વિનંતી કરવાની કરે છે, પોલીસ દમન કરી રહી છે અમારી ઉપર. શું અમારો વાંક છે? ક્યાંક ને ક્યાંક ભાજપ પોલીસને આતંક કરી અને વેપારીઓને દબાવી રહી છે. પીડિતોના ન્યાય માટે માંગણી કરવી તો ભૂલ છે કઈ?
बीजेपी हमसे डरती है, बीजेपी हमसे डरती है। अरे बीजेपी, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. બધાને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છીએ કે આજે તમે બંધમાં સહયોગ આપો. અંદર બીજો બનાવ આવો ન બને એના માટે અમે લોકો આજે હાથ જોડીને વિનંતી
મોટાભાઈ, રિક્વેસ્ટ તો કરી શકીએ, આવું રહેવા દો.
હાથ જોડીને લોકશાહીમાં સાહેબ. એમને પૂછો, હાથ જોડીને મેં કીધું, હાથ જોડીને કીધું તું.
ક્યાં સુધી સાહેબ ન્યાય માટે ક્યાં સુધી તડપવાનું અમારે પીડિત પરિવારોને? અમને પીડિત પરિવારોને તમે આટલા આટલા મહિના મહિના થઈ ગયા તો ન્યાય દેવા માટે તૈયાર નથી, તો અમને ક્યાં સુધી તમે, ક્યાં સુધી સાહેબ અમને આવી રીતે ભાગી ગયા સાહેબ? અમને ક્યાં સુધી તમે, ક્યાં સુધી અમને આવી રીતે કરશો તમે? અમારી સાથે બળજબરીથી અમને ગુના ગુના કર્યા છે 1-1 કરોડના, એને તો તમે પૂરતા નથી. એની વાત છે. અમે ખાલી રિક્વેસ્ટ કરી છે અને લોકો સ્વયંભૂ જોડાય છે, પણ પોલીસ તંત્ર કાલનું ક્યાંક ને ક્યાંક વેપારીઓ અને શાળા સંચાલક મંડળોને દબાવવાનું કામ કરી રહ્યું છે. અને આને એના ભાગરૂપે જે આજે અમે પ્રેમથી બંધ કરાવી છે એમાં પણ પોલીસ અટકાયત કરી રહી છે. ખાસ કરીને પોલીસ છે એ બળ પ્રયોગ કરી રહી છે. જે સ્વૈચ્છિક બંધનું એલાન છે, અમે રિક્વેસ્ટ કરીએ છીએ, કોઈને જાનહાનિ કે અમે નુકસાન પહોંચાડ્યું નથી, છતાં પોલીસ દ્વારા દાદાગીરી કરી અને બળ પ્રયોગ કરવાનું કામ કરી રહી છે. પણ આ વિરોધ ચાલુ રહેશે, રાજકોટ બંધ જ રહેશે.
પીડિતના પરિવાર સાથે પણ બળજબરી કરવામાં આવી.
જેની બેન ગઈ છે એ પીડિતના ભાઈ સાથે પણ આવો ગેરવ્યવહાર કરી અને ક્યાંક ને ક્યાંક પોલીસ પોતાની માનવતા ભૂલી ગઈ છે. પણ અમે યાદ અપાવીએ છીએ, હાય હાય.
Rajkot પોલીસ હાય હાય, Rajkot પોલીસ.
મારું નામ પ્રગતિ આહિર છે. ગુજરાત પ્રદેશ સેવાદળની અધ્યક્ષ છું અને ગુજરાત પ્રદેશની પ્રવક્તા છું. આજે રાજકોટ શહેરના નાના મોટા તમામ વેપારીઓએ અમને સાથ સહકાર આપ્યો છે અને પીડિતોના ન્યાય માટે સાથ સહકાર આપ્યો છે. કેમ કે આ કોઈ પાર્ટીની વાત નથી, આ એક માનવતાની વાત હતી અને રાજકોટવાસીઓએ એ માનવતા દાખવી છે. પણ તંત્ર એટલું બધું ડરી ગયું છે, સરકાર એટલી બધી ડરી ગઈ છે કે લોકોનો અવાજ ઉઠશે તો અમને ક્યાંય ઉખેડીને ફેંકી દેશે, એના માટે થઈને પોલીસને આગળ કરે છે. એમણે 144ની ધારા લગાવી, અમે સ્વીકાર્યું. અમે ચાર ચાર લોકોની ટોળકીમાં નીકળ્યા છે અને કદાચ કોઈની દુકાન ખોલી હોય તો અમે ભાજપાની જેમ તોડફોડ નથી કરતા કે દુકાનો સળગાવી દેવાની ધમકી નથી આપતા. બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ભાઈ, આ પીડિતોના ન્યાય માટે તમે સાથ સહકાર આપો. પણ એમાં પણ પોલીસને આગળ કરે છે સરકાર, અમારા લોકોને અરેસ્ટ કરે છે, પીડિતોને અરેસ્ટ કરે છે. જેના ઘરમાંથી એક વ્યક્તિને જેમણે ખોયા છે એને આજે એક મહિનાની શ્રદ્ધાંજલિ આપવાની હોય એની જગ્યાએ એને અરેસ્ટ કરી અને લઈ જાય છે, કેટલું યોગ્ય છે? કદાચ મને એવું લાગે છે કે આ તંત્ર અને સરકાર બંને માનવતા પણ ભૂલી ગયા છે, માનવતાને વિસરી ગયા છે અને આજે આ દિવસ જોવો પડે છે. પણ મને રાજકોટની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું, નાના મોટા તમામ વેપારીઓનો આભાર માનું છું કે એમણે આ અમારી મુહિમમાં સાથ સહકાર આપ્યો છે. અને હજી પણ નાની મોટી કોઈએ દુકાનો ખોલી હોય તો હજી બે હાથ જોડીને એક અપીલ કરું છું કે બપોરના 4 વાગ્યા સુધી, અડધો દિવસ, અમને ખબર છે કે તમને નુકસાન જાય છે, તમારો વેપાર ધંધો ચાલવો હોય તો બપોરે 4 વાગ્યા પછી ખોલો, પણ આ એક મુહિમમાં તમારો સાથ સહકાર આપો. જય હિન્દ, જય ભારત.
અમારી લડત એ ન્યાય માટેની માંગ છે. પીડિત પરિવારોની પણ એ જ લાગણી છે. જ્યાં કોઈ મોટો અધિકારી ગયો હોય, જ્યાં મેયર ગયા હોય રાજકોટના, જ્યાં રાજકોટના ભાજપના ધારાસભ્ય ગયા હોય, જ્યાં કલેક્ટર ગયા હોય, જ્યાં ડીએસપી ગયા હોય, જ્યાં કમિશનર ગયા હોય, ત્યાં શું એમની જવાબદારી નહોતી? તમે નાના કોઈ પીઆઈ પીએસઆઈને જેલમાં નાખીને કહો ઓહો બધું કરી દીધું, આ બરાબર નથી. મોટા મગરમચ્છને અંદર કરો તો આખું ગુજરાત સલામત થશે, ભવિષ્યમાં આવી ઘટના નહીં બને. તમે 16 લાખ કરોડ મોટા ઉદ્યોગપતિઓના માફ કરી શકતા હો તો વળતરના નામે મજાક ના કરો. જીવની કિંમત કોઈ રૂપિયા આપી શકે નહીં, એ ખોટ પૂરી કરી શકાય નહીં. પરંતુ એ દિવસે 90 રૂપિયાની સ્કીમ હતી, 1100ની બદલે 90 રૂપિયા. ગરીબ અને મધ્યમ વર્ગનો પરિવાર ત્યાં ગયો હતો. એ માંગ કરે કે ના કરે સરકારની જવાબદારી છે. અમારી પણ માગણીને લાગણી છે કે આભ તૂટી પડ્યું છે એમના ઉપર, થોડી સહાયતા રૂપે વ્યાજબી વળતર તો એને આપો. એસઆઈટી જો ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ ન થવાની હોય અને તપાસ કરનારી ટીમ ઉપર મીડિયાના મિત્રો જ કહેતા હોય કે આક્ષેપ કરોડોનો ભ્રષ્ટાચારનો હોય તો ન્યાય ક્યાંથી મળે? આ અમારી માંગણી છે. આ પહેલી ઘટના નથી અને એટલે આગળ અમે કરીશું. મારી એ પણ માંગણી છે, સરકાર ક્યારેય નિર્દય કે નિષ્ઠુર ના હોઈ શકે. મારી પણ સરકારો મેં જોઈ છે. એક રેલવેનું એક્સિડન્ટ થાય, રેલવે મંત્રી રાજીનામું આપે. એક વિમાન દુર્ઘટના થાય, વિમાન મંત્રી રાજીનામું આપે, સિવિલ એવિએશન મિનિસ્ટર. હું પોતે પણ મંત્રી રહ્યો છું. આંદોલન થાય, અમે આંદોલનકારી સાથે વાટાઘાટ કરતા કે બોલો ભાઈ શું તકલીફ છે, આવો આપણે બેસીને કંઈક વચલો રસ્તો કાઢીએ, તમારી વાત અમે સ્વીકારીએ. પરંતુ એક પણ ફોન સરકારમાંથી મારા ઉપર કે કોંગ્રેસ પાર્ટીના કોઈ આંદોલનમાં જોડાયેલા આગેવાન ઉપર કે પીડિત પરિવાર ઉપર એ રીતે નથી આવ્યો કે બોલો તમારી શું માંગણી છે, શું ફરજ નથી એમની? અમારી સરકારોમાં અમે સામેથી વાત કરતા હતા. અને કેટલી નિર્દયતા છે. આ પહેલી ઘટના નહીં. નવો બનેલો બ્રિજ પાલનપુરમાં તૂટે, લોકો મરે. તક્ષશિલા કાંડ થાય, લોકો સળગીને મૃત્યુ પામે. મોરબીનો બ્રિજ તૂટે, લોકો નિર્દોષ મૃત્યુ પામે. હરણીમાં કોઈ સલામતીના પગલાં નહીં, લાઈફ જેકેટ પણ નહીં, વધારે પડતા કેપેસિટીથી વધારે બાળકો ભરે, હોડી ઉધી પૂરાઈને બાળકો મૃત્યુ પામે, શું જવાબદારી નહીં? અને પછી અગ્નિકાંડ બને. આજે રાજકોટમાં આપણે ઊભા છીએ ત્યારે સુરતમાં એક હોસ્પિટલ હમણાં જ દેશના વડાપ્રધાને જેને ખુલ્લી મૂકી, એ બિલ્ડિંગનું છત પડી ગયું અને પેશન્ટ નીચે દબાયો. કઈ પ્રકારનો ભયમુક્ત ભ્રષ્ટાચાર છે? કેમ આવું બને છે? સરકારને વિનંતી છે, ખાસ કરીને માનની ભૂપેન્દ્રભાઈ, આપને કહું છું, આપની છાપ એક સારા માણસની છે. આપ કહો છો કે મૃદુ અને મક્કમ. અરે ચાણક્યજીએ કહ્યું છે, શાસક કભી નરમ નહીં હો શકતા, શાસક ગરમ હોના ચાહીએ. આપની બેકસીટ ડ્રાઇવિંગ કોઈ કરે છે, આવી છાપ ઊભી થઈ છે, ભૂસી કાઢો એ છાપને. આપ દાદા ભગવાનમાં માનો છો, હું દરેક દેવસ્થાનમાં માનું છું, દાદા ભગવાનમાં ગયો છું અનેક વખત. દાદા ભગવાન પણ માફ ન કરે જો આપણે આવા સમયે માનવતા ન દાખવીએ. આપની ફરજ છે, પકડો મોટા માથાને, કરો જેલ ભેગા, મળો અમને, મળો અમને, ન મળવું હોય તો કંઈ વાંધો નહીં. આ જે પીડિત પરિવાર છે એમને મળીને એમની માંગણી સ્વીકારો એવી હું વિનંતી કરું છું.
પરંતુ પોલીસ દ્વારા ટીંગાટોળી સાથે કોંગ્રેસના કાર્યકરોની તેમજ સમર્થનમાં જોડાયેલ પીડિત પરિવારોની અટકાયત કરવામાં આવી રહી છે. કોંગ્રેસ નેતાનું કહેવું છે કે પોલીસ ગુંડાગીરી કરી રહી છે. કોંગ્રેસની માંગ છે કે સીટમાં નોન કરપ્ટેડ અધિકારીઓની નિમણૂક કરવામાં આવે, પીડિત પરિવારોને 4 લાખના બદલે 1 કરોડની સહાય આપવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી 6 મહિનામાં ન્યાય આપવામાં આવે તેમજ નાની માછલીઓના બદલે મોટા મગરમચ્છોને પકડવામાં આવે. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.